એમ તો હું ટેકો ધરી.
જારો જો હું હાથી માં થયો છું.
છોકરા પકડજો, આને જ જટાઈ પડે.
હાલો આવવા દ્યો. એ પતરામાં
ગગા જા તું અહીંયા ભેગો, આગળ વયો જા, હાથીમાં ચડી જજે. હે
ને અધર જવા દ્યો. કરો અધર.
ગગા તું માથે વયો જા, પંચીમાં. ઈ તો બધું ઠીક, પણ અવરું હે હો,
એ અવરું
અવરું હે.
હાલે ઈ તો બસ ઈ ગાય નું અવરું નહીં,
એ ભલે ને અવરું હોય,
નાયર માં નાયર નહીં આવે એમ કહું હું.
હારું હે.
એ નાર એક વધારે ટપાડ દે. હું
ઈ ના નડે, પણ હવે હેઠું ઉતાર મૂકી દીધા કાકા.
તો અહીંયા ફાટી ગયેલ છે.
ઉતારતી મારી વાત.
એક કામ કરો, આમ આમ જે આ ફટે છે ને ભાઈ તું કાયદેસર જ છે આખે આખું, તો આ ભાગ સડાવ દે, પછી એની માથે ભલે ને એક નાયરમાં સડાવી નું સડાવ દે, એમ કર એમ.
હા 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 તે હાલો હાલો આવવા દ્યો. આ ગાય ઠકનું હોય થોડુંક આવવા દ્યો એટલે પછી હું લઈ આવું. કહું તો મૂકી દેજો જારો દ્યો.
હું મૂકી દઈ જીક લાખીએ બસ ના કહેજો. હું આવતો રહું ત્યાં ઉપર.
તમારું ઉપર તો પતરું હે આખું.
હે મૂકું હું.
હાલો આવવા દ્યો, મૂકી દ્યો ત્યાંથી. હા મૂકી દ્યો.
ગુડ મોર્નિંગ, જય મુરલીધર બધાયને. અચ્છા મસ્ત ટાઢું ટાઢું હવાર થઈ ગયું હે. ભીં ધોવાઈ ગઈ છે, આપણે ખાણ દેવાઈ ગયા હે, વાહિંદા થઈ ગયા હે, એવું બધું કામ થઈ ગયું હોય. આપણે ચા બનાવવો હે અને સાય આજ મોડી બનીએ, કેમ કે આજ છે ને જાયવું નથી, ગરમ પાણી નાખ્યું હતું ને તોય જાયવું નહીં. આજ શું થયું હોય, કાયમ તો થઈ જાય કમ્પ્લીટ, પણ આજ જ જસી દઈ જાયવું હજી, એટલે સાહેબ આજ થાય મોડું. હવે આપણે બનાવી લઈ પેલા ચા, ચા બનાવીને ભાણા વિસરીને હંજવારી કાઢી લઈ અને હીરાવાનું બનાવી દઈ. હજી હુતા હે, ઉઠે તા તો બધું કામ કમ્પ્લીટ કરી લઈ. પછી મારો તો વિચાર હે કે ધાણીમાં જ મારે દવા છાંટવી હે, જો આની કઈ નવીન કામ ના ગોઈતું હોય તો. અને હાવ શરદી ફૂલ જામી ગઈ હે, બીજી તો તાવ તો વયો ગયો, એ તો એક જ દી રહ્યો, પણ હાવ શરદી ફૂલ જામી ગઈ હે અને શરદીના કારણે બહુ જ માથું દુખે હે હાવ. અને જો આપણે હે ને શંકર ભગવાનની મંદિરમાં કેવો મસ્ત આખો ચાંદો હે, ભગવાનનું નામ હે ચંદ્રમૌલેશ્વર મહાદેવ અને માથે હે ચાંદો, એવું મસ્ત કોમ્બિનેશન થાય કાયમ હવારમાં હો. હાલો આપણે ચા બનાવી લઈએ ફટાફટ. હવે જો આપણે અહીંયા રોટલા વઘારી હઈ કોરા મોરા, પછી ચા બનાવશું આ રોટલા ભેગો ખાવા. અને આપણે હે ને સાહી બનાવે હે ભેગી, પછી ભાણા વિસરવાના બાકી હે, પણ હવે એકવાર આ હીરાવાનું બનાવી લઈ પછી વિસરશું. આજે આપણે હેને હાઈજી અધૂરા હતા ને પતરા હેલા ભાંગી ગયેલા એટલા સડાવી દીધા હતા અને ટ્રેક્ટર મેં રાખી દીધું, તો ટ્રેક્ટરને બાયણે કાઢવાનું હે. પછી મારે માલ પાય અને પાછી કુંડી ભરવી છે, કેમ કે દવા છાંટવી ને એટલે આ જો ભરી દઈએ તો કુંડી આપણે જો ઠાર્યું કમ્પ્લીટ થઈ ગયું.
હાલો જો ટ્રેક્ટરને અહીં રાખી દીધું અને સોયડી હે ભી ને પાણી પાઈ લઈ કા.
હમ
હાલો હું કીને છોડીને આવું ગાને.
ગાને હમ
હાલો હું ગાને લઈને આવું.
લેવી ચાલે, હું ગા લઈ લઉં.
ચાલુ થઈ ગયા ને જો ગોકેરું. હા જો આપણે આપણા હથિયાર પાછા કરી લીધા હે ત્યાર. અને આપણે ઓલી ખેરે જે દવાનો રાઉન્ડ માર્યો તો ને ઈ જ મારવાનો હે, કઈ હે નહીં પણ હવારી હે ને થાર ને ઝાકર આવે હે ને એટલે હવે હે ને મહીન સેજ બીકરીએ. જો કે ઝાકરથી તો ધાણી વધે હારી, પણ મહીની બીકરી એટલે હેને આછો આછો ફાસો ફુવારો મારી દઉં. એક રાઉન્ડની દવા મારી પાસે હે. હાલ આપણે દવાની ગાડી બનાવી લઈ, બરાબર.
હમ હમ
This is a profeno.
હમ
<laughs> डाल दी,
હમ
इधर ही रख दूँ का
હમ
રોગર. હા પણ હા ગજબ હો.
એ તો આવે જો ભાઈ.
કૃષિવીર પ્લસ કોન્ટા
ટાટા પ્લસ નું કે
<laughs> એ તો ભૂલથી બોલી ગઈ હતી.
એવું હતું?
કોન્ટા પ્લસ લખેલું એટલે એટલે મારાથી એમ કહેવાય ગયું ટાટા પ્લસ નું કોન્ટા, ભૂલથી કહેવાય ગયું. Yes sorry sorry.
ના ના, આ તો
Right
હાલતું હોય આમાં જરા જરા. આ કયો પાવડર છે?
right right મહી હાટું જ છે આ તો સ્પેશિયલ.
હા
બરાબર બરોબર રેડી.
બરોબર, લઈ લીધો ધોકો.
અને પછી એસે કર ડાલો
હું કહું મારવા લીધો.
ના મારવાનો ના હોય, અત્યારે ટાઈમ નથી actually.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, Through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on.
હાલો, કોઈ ધાણી દવા સાટવી હોય તો.
On we'll go. Finding life along the way, melodies we haven't played. No, I don't want no rest. Echoing around these walls, fighting to create a song. I don't wanna miss a beat. And on and on we'll go, through the wastelands, through the highways, till my
આજે આપણા થાંભલાની આ બાજુ હે ને આવી ગયા અહીં સાટતા સાટતા. અને આપણે હવે બનાવ્યો સા, પી લઈ સા.
હમ બરોબર છે.
હા હાલો, તો આપણે છે ને ફાઇનલી ધાણીમાં દવા છટાઈ ગઈ છે. આસા આસા ફુવારો બકાલામ માર દઈ, જેવી તેવી જીવડી કે હોય ને તો એમાં નીકળી જાય ને વહી જાય. કોઈ આને નુકસાન કરે એવું હે ને. થોડું થોડું મેથી માર દઈ ફુવારો, થોડા થોડા લસણ મેં મારી દેતા. લસણમાં જો પાછું ખડ થઈ ગયું. ગમે એટલું ચોખ્ખું રાખો ને થઈ જ જાય, ખબર નહીં કેમ પડી. ટમેટીને માર દઉં. મકાઈ તો હે ને આમાં તો પારવી છે ને એટલે ખડ જ છે આમાં. આપણે ટમેટાનું શાક અને બે રોટલા ગળાઈ ગયા હે, એક રોટલો હજી સડે હે. એ રોટલો સડી જાય એટલે પછી આપણે માલને ડૂસો નાખવાનો હે. અને જો આ ઉઈણીમાં ઓઇલ મરાઈ છે, મેં વાહિંદા કરી લીધા અહીંયા ઢારિયાના. અને તમે શું
ઓઇલિંગ ઓઇલ હાલે છે ઓઇલ.
બરોબર? હા,
એ ઊંણીમાં સુપર રહી ગયું તું,
તો ધોઈ નખાય ને ઉઈણી.
ધોઈ નાખી હતી પણ તોય ખબર નહોતી ધોઈ કઈ,
ઓ
એમને ધોઈ નાખી રે ઓગળી ગયું સુપર તો.
ઓ તો કાર લાખીએ તો
ને એ તો ઓઇલ મારતા નહીં લાગવા દઉં. હેડ હજી એકવાર ઓઇલ નાખીને.
બરોબર છે. હવે તરીકે બેહણ મન થાય, ટાઈટ એવી પડે છે. હાલો, જો આપણે ભી બેસી ગઈ છે, ભીને ઊભી કરવી જો હે, કેમ કે ભી દોવી છે ને એને કઈ વહાણે નથી કે હું મારે દોવાનો ટાઈમ થઈ ગયો એમ. કારનું શાક કરીને હાંભરમાં ઊભી થઈ જાવે. અને જા પંથિયા સોડે છે ટ્રેક્ટર, ઓલી ઊણી જોડાવે ને એમાં ઓઇલ મારી દીધું ને તો એને વળી ક્યાં ખરખી મૂકી દઈએ એટલે બગડે નહીં ઠારજા કરની. હાલો, આપણે ભી ધોઈ લઈએ. હાલો, જો ખાણ દેવાઈ ગયા છે, બધા ખાય છે હવન રીતિ. આને થોડુંક લોહી હોય ત્રાહ પડ્યું છે, બેન ઢોર નાખજો ને. હો દી હાથમી ગયો અસર, મસ્ત વાતાવરણ થઈ ગયું. જો અહીંયા ખુરશી બેઠા હતા તો હજી ખુરશી ન્યા જ પડી, લેવી છે હજી ખુરશી. અને માલનો ડૂસો ભરવા જવાનો છે. હવે આની એની ઉણી બગડે નહીં કા?
હા,
બરોબર છે. ઓઇલ તો બધે લાગી ગયા, પણ તમે અહીં સડી, પણ અહીં હું વાસળી બાંધું, ખબર હે?
ઓઇલ બધે લાગી ગયું. કે વાસળી તો એ બંધાઈ જાય, વાસળી આમણી બેઠી રહે કામાં બાંધી જાય અહીંયા.
હાથી હાથી કઈ વાંધો, સારું હાલો, તો એ તો થઈ ગયું. હાલો, હવે મારે છે ને સુલાનું કરવું છે, તમે મને દૂધ ભરી આપજો ડેરી અને માલને ડૂસો નાખ દો, બે કામ કરી દેહો.
એમાં એમ જ બાંધી દેજે. હા હા, કર દઈશ, કર દઈશ.
ઓકે, સરસ, ગુડ. તો હાલો, આપણે આજનો વ્લોગ અહીં જ પૂરો કરી. જો મારા વિડીયો જોવા ગમતા હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.